વડોદરા શહેરમાં સ્વચ્છતા પખવાડિયું વિવિધ વિસ્તારોમાં ઉજવાઈ રહ્યું છે ત્યારે આજે દિનેશ મિલ પાસે આવેલ ગરનાળા નીચે દૂષિત પાણીની નદીઓ જોવા મળી વડોદરા શહેરમાં સ્વચ્છતાનું પખવાડિયું વિવિધ વિસ્તારોમાં ઉજવવામાં આવી રહ્યું છે ત્યારે આજે દિનેશ મિલ પાસે આવેલ ગરનાળા નીચે દૂષિત પાણીનો વહેવન જોવા મળ્યો હતો સ્વચ્છતાની મોટી વાતો કરતું વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર બાર વિસ્તારમાં આવેલ દિનેશ મિલ સાંઈબાબા મંદિર પાસે આવેલ ગરનાળા નીચે આજે દૂષિત પાણીની નદીઓ વહેતી જોવા મળી હતી રાહદારીઓને રસ્તો ઓળંગવા માટે ફરીને જવા માટેની પરિસ્થિતિ ઊભી થઈ હતી દૂષિત ગંદુ પાણીને લઈને સ્થાનિકોમાં રોગચાળો ફેલાવાની પણ શક્યતા છે અવારનવાર આ વિસ્તારમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થાય છે પરંતુ આજે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી દિવસોમાં ઇલેક્શન આવી રહ્યું છે તો તેનું પરિણામ અવશ્ય જોવા મળશે તેવી સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી આ કોટા વિસ્તાર છે આ દિનેશ વિલવાડુ દિનેશ વિલવાડુ ગર્મે ગડનાડુ છે આમના મોદીજીના નામ પર જે આપડા વડોદરામાં જે નાટક રહ્યું છે સ્વચ્છતા પખાળિયા પખાળિયાનું એ એ લોકોએ આઈને અહીંયા જોવું જોઈએ વોર્ડ નંબર 12 માં આઈને જોઈએ વગર વરસાદનું પાણી લોકોના સ્વાસ્થ્ય સાથે કાયદેસરના ચેડા કે તમે અહીંયાથી જાઓ અને તમારા ઘરે રોગો લઈને જાઓ બીમારી તમારા ઘર માં એટલે બીજા લોકોની દુકાન ચાલુ રહે એટલે આ કોર્પોરેશન કોલોપરેશન કરી દીધું છે દવાખાના સાથે અને લોકોને બીમારી આપી રહ્યા છે મફત માં વગર વરસાદનું પાણી શરમ આવવું જોઈએ તંત્ર ને આપણા ક્યાં વગર વરસાદનું પાણી આ રોડ પર આવતું થઈ ગયું વિચાર જોઈએ વરસાદ છે નહીં તો બી આ તંત્ર જેમ તેમ જેમ તેમ આ રોડ પર આટલે એટલું નફત છે તમને કહી દઉં કે આટલું દેખાશે મીડિયા થ્રુ આ જાણકારી મળશે તો બી એ લોકો આવીને આનું નિરાકરણ નહીં કરે એટલું લખીને આપી દઉં તમને

તમે અહીંયા જોઈ શકો છો વારંવાર અમે હજારો કમ્પ્લેટો કરી છતાં પણ આ ગરનાલાનું કોઈ નિરાકરણ આવતું નથી અને અમારે તો લાગે છે જ્યાં સુધી આ સત્તામાં બેઠેલા લોકો છે ત્યાં સુધી આ ગરનાલાનું નિરાકરણ બી નહીં આવે તમે આ જોઈ શકો છો પાંચ દિવસથી વરસાદ તો એક થેમ પણ નથી પડ્યો છતાં પણ તમે આ પાછળ જોઈ શકો છો વિશ્વામિત્ર નદી જેવું પાણી પાછળ વહી રહ્યું છે અને આખા વડોદરા શહેરના લોકોને જો હેરાન કરતું હોય તો આ વડોદરા શહેર તંત્ર હેરાન કરે છે કેમ કે એ લોકો કોઈ જાતની વડોદરા શહેરની પબ્લિક ને જનતાને કશી કોઈ પણ જાતની સુવિધા આપતા નથી એ લોકો કોઈ નહીં ભાઈ અમારા કમનસીબ એવું છે કે અમારા વોર્ડમાં જે કોર્પોરેટર છે એ એક પણ કોર્પોરેટર કોઈ રસ્તા પર દેખાતો નથી તમે પબ્લિકમાં જઈને ગમે ત્યાં પૂછી શકો છો કોઈ પણ કોર્પોરેટર રસ્તા પર દેખાતો નથી આ લોકો પાસે તો અમારી કોઈ માંગ છે જ નથી કેમ કે અમે તો એક જ વિચારી રહ્યા છે કે બસ આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં પરિવર્તન થાય પરિવર્તન થાય ને પરિવર્તન થાય એ જ અમારી વડોદરા શહેરના જનતાને અપીલ છે